4 દિવસથી માં ઘરે નતા, તે બધું ઘર મજા જ ના આવે મા વગર તો. મા ના હાથના રોટલા જ કોણ ખાય? આ ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સવાર સવારમાં નજારો એવો છે ને, કુદરતનો અલગ જ કમાલ છે. તો પહેલાં દૂધ ભરાવતા આવો. વાગ્યા છે 7, હવા હાથ ઉપર થયા છે. આવ્યો ને એક જ ખેલ, નાસ્તો કરતી વખતે ટ્રેક્ટર તો ધોવા જ પડે ભાઈ. હવે આ એને શું કરવાનું બોલો?
બીક લાગે છે.
હમણાં હું થી પડતી હતી ભાઈ. એ તારા હારું ખાટલો કર્યો ભાઈ. વધારે જીરું બગડવાનું કારણ, મુખ્ય કારણ એક જ, જ્યાં સુધી મને ખબર પડે ત્યાં સુધી હો. કારણ કે આપણે તો 4 પિયત કરેલા હોય, પ્લસ વાતાવરણ ખરાબ હોય એટલે મેલો વધારે પડે. પછી આપણે ટાઈટ દવા મારીએ, ટાઈટ દવા મારી, બપોરે પડે તડકી, રાતે પડે ઠાર. એટલે જે આ જે ફૂમકી છે ને આ બધી નીચે વાંકી વળી જાય, વાંકી વળે એટલે વળી જાય ખાસ. તે પછી હુકારો, ચરમી જે કોઈ પછી બધું ચાલુ થાય. જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી, કારણ કે ભેજ ના હોય ને તો મેલાની દવા ટાઈટ વધારે પડે. મેલો ના મળે એટલે આપણે ટાઈટ દવા વધારે મારીએ એટલે નુકસાનકારક એ છે. પછી જે જેની જમીન જેવી જમીન જેવી અનુકૂળતા, જેવું વાતાવરણ, જેટલા પિયત એના ઉપર આધાર છે. ખાસ તો જીરું એક કુમળ વનસ્પતિ આવે એટલે એને વધારે કોઈ ટાઈટ વસ્તુ જુએ નહીં. તડકો પણ ના સહન કરી શકે, ના સહન કરે, ઠાર પણ ના સહન કરી શકે, વધારે તમે દવા મારો તો પણ ના સહન કરી શકે. બધું માપસન હોય ને તો જ ચાલે. તો બસ ચેક કરવાનું તો ચેક કરી દીધું. હવે અરે પાણી ચાલુ છે ભાઈ, રચકા મેળે હું થોડું જીરામ નેદન કાઢ્યો ને તો હાથ બધા થઈ ગયા. તો મસ્ત તાજું પાણી આવેલું ગરમા ગરમ.
અત્યારે મોર સવારમાં 8 વાગે ભેંસું રાડ્યું પડે. ત્યાં મકાઈ ખાવી હતી, કારણ કે મકાઈનો એક્ઝેક્ટ ટાઈમ છે મોડો. કાલ તો પપ્પાને બહાર જવાનું હતું એટલે પોતે વહેલી લાવી હતી ને મકાઈનો ટાઈમ છે બપોરે 11:30થી 12 વાગ્યાનો. શું ઠાર બાર ઉડી જાય ને તો પોણી ના હોય તો મકાઈ સારી ખાય. અમને અત્યારે ખાવી હતી. કુતા જે નંગ ખાતું હોય ને ટાઈમ ટુ ટાઈમ નાખો તો સારું ને, એક દિવસ આગા પાછું કરો તો પતી ગયું તમારે. તો આ બાજુ લોટ બધવાનું ચાલુ છે, પ્લસ ફોન જોવાનું ચાલુ છે, ડબલ કામ. બોલો, તો આજે ઓફિસ થોડું વહેલું જવું છે, તો 8:15 થયા, આપણે તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. તો મસ્ત સેવ ટોમેટોનું શાક બન્યું ને રોટલી. જ્યાં સુધી માં નહીં હોય ને કરે ત્યાં સુધી રોટલી જ બનશે. માં આવશે પછી તો ઓછેર આવશે, કારણ કે ડૉક્ટરે ના પાડી છે વહેલા શેક ધુહાડા ઓછું થવાનું, એલર્જી છે ને એટલે ધુહાડામાં નહીં આવવાનું, એના માટે તો ગેસ અવેલેબલ. રીલને લાઈક કરતો તાહેરો, કામ કરતો તાહેરો. બોલો, લાઈક ના કરે કોઈ તકલીફ થાય? કોઈ બાકી નથી, એટલી હોય ને ચાહે હારી ખરાબ અને હારી લાગે બધી. દિનેશ.
એ થઈ ગયું.
એનો નંબર હતો?
એક જ આંકડો ફેર છે.
એનો મોબાઈલ નંબર પછી એડ કર્યો ને એની ચોક બીજી હાલો ને એનો મોબાઈલ.
હો. આઠડો છે ને એ ચોગડો કરવાનો.
માં આયા એમ કે આ પોતરું વળ્યું ને. 4 દિવસથી માં ઘરે નતા, તે બધું ઘર મજા જ ના આવે મા વગર તો. મા ના હાથના રોટલા જ કોણ ખાય?
પપ્પા, ખાવાનું આદો.
આ રે ઈ કોઈ લાવ્યું નહીં અત્યારે, ખાય હોય તેડો
આનો તમે કાલો હતા ચૂકી દાદા.
ખાઈને બેઠા તો નહીં મેં
ખાવાનું મેં લાવ્યું.
એ તમે સેવની પેકેટ ના તોડી હોત ને તો લાવો, સેવનું પેકેટ સવારે શાકમાં નાખવા તમે ખાધું પરો ને, એટલે મેં ના લાવ્યું, સમજે? હવે એક બાજુ હું ખાવા આખું.
આરો ના હું.
આ બેસ ના, વાય બેસ, વાય બેસ, વાય બેસ, ના ના, વાય બેસ, ના, વાય બેસ, આ બેસ, ઈ શું આ બેસ. બાબુબા નવા નવા શબ્દ શીખતો થાય, એમ કે હું આવું એમ, હું આવું એટલે ઘડા બેહો એમ. જો આવું બાબુ, night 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 આયો રો બસ. બસ માં 4 દિવસથી આજે નતા, એટલે જેટલા વિડીયો બનાવ્યા ને એ માને લગ્નના બધા બતાવી દીધા, કારણ કે મેં એડિટ કર્યા હતા પાછળ લગ્નના એક્ઝેક્ટ 2-3 દિવસ પછી શુક્રસરની આસપાસ ચડ્યા હશે, તો બધા જ બતાવ્યા, રીલ ચડા બતાવી, ફોટોશૂટ કરી બતાવ્યા, ટ્યુટો પહેર્યા તો એ બતાવ્યું બધું. આમ તો જો કે જોયું હતું પણ ફોટો જેવું પડ્યો એ ન જોયું, બધું બતાવ્યું. તો બસ હવે એની અંદર આવે રહી, એડિટિંગ બાકી હતી, શૂટ બૂટ એટલું બધું કર્યું નથી, જોઈએ હવે શું થાય.